બોલો શ્રી ભટેવા પાર્શ્વનાથ ભગવાન કી જય. સર્વે ચાણસ્માવાસીઓને મારા સાદર પ્રણામ. જય ભટેવા. પ્રાય છ લાખ વર્ષ પ્રાચીન અને ભયોને ટાળનારા એવા આપણા દાદા એટલે ભટેવા પાર્શ્વનાથ દાદા આજથી બસો ને આઠ વર્ષ પૂર્વે વિક્રમ સંવત અઢારસો ને બોતેર ફાગણ સુદ ત્રીજ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત જિનેન્દ્ર સુરીશ્વરજી મહારાજાના પાવન હસ્તે આપણા સૌના, મારા તમારા ને સૌના લોકલાડીલા દાદા ભટેવા પાર્શ્વનાથ દાદા ગાદી નશીન થયા. અને ત્યારથી આપણા ગામની અંદર માત્ર જૈનો જ નહીં, જૈનેતર પ્રજા પણ દિન પ્રતિદિન ધર્મક્ષેત્રે, કાર્યક્ષેત્રે, વ્યાપાર ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિને પામી રહ્યા છે. આ બસો વર્ષના એટલે કે દ્વિશતાબ્દીના સમયગાળાની અંદર, આ કાળની અંદર કેટ કેટલા આચાર્ય ભગવંતો, કેટ કેટલા મહાપુરુષો, કેટ કેટલા ગચ્છાધિપતિ, કેટ કેટલા ઉપાધ્યાય પન્યાસજી ભગવંતો, સાધુ સાધ્વીજી ભગવંતો આપણા ગામની અંદર પધાર્યા અને એમની પાવન નિશ્રાની અંદર આપણે ઘણી બધી ધર્મ આરાધનાઓ આપણા પૂર્વાઓએ અને આપણે બધાએ સાથે મળીને કરી. વિશેષ ધર્મભાવની છોડો આપણા ગામની અંદર આ બસો વર્ષની અંદર દિન પ્રતિદિન વૃદ્ધિ પામતી ગઈ અને એમાં પરમ પૂજ્ય પન્યાસ ભગવંત અભય સાગરજી મહારાજા નમસ્કાર મહામંત્રના વિશેષ આરાધક, જેમના રગે રગની અંદર નમસ્કાર મહામંત્રની સાધના સમાયેલી છે, એવા પૂજ્ય ગુરુ ભગવંત લોક લાડીલા, લોકના હૃદયમાં સ્થાન પામેલા એવા ગુરુ ભગવંત ચાર ચાર ચોમાસા આપણા ગામની અંદર કરી અને એના સિવાયના શેષ કાળની અંદર માસકલ્પ આદિ કરવા દ્વારા, મહિના મહિના બબે મહિનાઓની સ્થિરતા કરવા દ્વારા આપણા સૌના અંદર વ્યાખ્યાન અને વાચનાઓ દ્વારા સુસંસ્કારોનું સિંચન, ચારિત્રનું સિંચન, જ્ઞાનનું સિંચન કરવા દ્વારા આપણા બધાની અંદર ધર્મ ભાવનાને વિકસિત કરી છે. અને આજે એમના દ્વારા અપાયેલા એવા છે જે સુસંસ્કારો, એ જ્ઞાન અને આપણું ચારિત્ર આજે આપણે જ્યારે બીજા બીજા ક્ષેત્રોમાં ગયા છીએ, કોઈક બોમ્બેની અંદર, અમદાવાદની અંદર, જ્યાં પણ છે ત્યાં સંઘની અંદર ચાણસ્માવાસીના સંસ્કાર અને એમનું જ્ઞાન, એની આચાર સંપન્નતા, એમનું ચારિત્ર વિશેષથી અલગ દેખાઈ આવે છે, તરી આવે છે. એની અંદર આ પૂજ્ય ગુરુ ભગવંતનો આપણી ઉપર વિશેષ ઉપકાર છે. પૂજ્ય પન્યાસજી ભગવંતના જ્ઞાન અને ચારિત્રના સિંચન દ્વારા તૈયાર થયેલો આપણો આ સંઘ એવી પ્રખ્યાતિને પામ્યો કે સમગ્ર ભારતભરની અંદર ચારિત્રના ગઢ તરીકે પ્રખ્યાત થયો.
જે કોઈ પણ આત્માને, ભાઈઓ કે બહેનોને દીક્ષાની ભાવના હોય અને દીક્ષા ન થતી હોય, ચાણસ્મા આવી જાય, કોઈ પણ હિસાબે આગળ પાછળનું બધું જ સાચવીને એમની દીક્ષાની વ્યવસ્થા થઈ જાય અને એમની દીક્ષા થઈ જાય. અને એમાંના કેટલાક આત્માઓ, જેમ કે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય દેવે શ્રીમદ વિજય ભુવન ભાનુસુરીશ્વરજી મહારાજા, એમના ભાઈ મહારાજ પરમ પૂજ્ય પન્યાસજી પદ્મ વિજયજી મહારાજા, છાણીવાળા પરમ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રીમદ વિજય વિક્રમ સુરીશ્વરજી મહારાજા, નિત્યોદય સાગર સુરીશ્વરજી મહારાજા, ખંભાતવાળા કીર્તિચંદ્ર સુરીશ્વરજી મહારાજા આદિ અનેક ગુરુ ભગવંતો, સાધુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો અહીંયાથી દીક્ષા ગ્રહણ કરીને સમગ્ર ભારતભરની અંદર શાસનની જ્યોતને અજવાળનારા થયા છે. આવા તો આપણા ચાણસ્માના ચાણસ્મા શ્રી સંઘના આ આપણા સંસ્કારો છે. શ્રી સંઘની જાહો જલાલી આસમાને આંબેલી હતી. ધર્મ ભાવનાની અંદર શ્રી સંઘ કિલ્લોલ કરી રહ્યો હતો અને અચાનક કાળે કરવટ બદલી. સમય એવો આવ્યો, કેટલીક કપરી પરિસ્થિતિઓ ઊભી થઈ. કમ અને કચવાતા હૃદયે પણ વતન છોડી અને પરદેશ જવાનો સમય આવ્યો. અને તે સમય તે વખતના મુરબ્બીશ્રીએ પરદેશ ગયા. ત્યાં જઈ નોકરી ધંધો શોધી એમાં સ્થિર થયા, ત્યાં જ સ્થાયી થયા. તે દેશ તે પરદેશનું અલગ વાતાવરણ, અલગ રહેણ સહેણ, છતાં પણ પોતાના ગામના શ્રી સંઘના અને ગુરુદેવોએ આપેલા સંસ્કારોને ક્યારેય છોડ્યા નથી, અકબંધ રાખ્યા.